Hello friends, how are you? Welcome back to YouTube channel. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજનો ટોપિક છે ગુજરાતી સાહિત્ય, સાહિત્યકાર અને તેની સાથે સંકળાયેલ સાહિત્ય સ્વરૂપ. સાહિત્યકાર કોણ છે અને તેની સાથે કયું સાહિત્ય સ્વરૂપ સંકળાયેલું છે તે આપણે જોઈશું. પહેલું છે નરસિંહ મહેતા. નરસિંહ મહેતા પ્રભાત્ય માટે જાણીતા છે. સવારમાં જે ભજન ગાવામાં આવે છે તેને પ્રભાત્ય કહેવામાં આવે છે. અખો છપ્પા માટે જાણીતો છે. પ્રેમાનંદ આખ્યાન, આખ્યાન માટે પ્રેમાનંદ જાણીતા છે. સ્નેહરશ્મિ હાઈકુ, કાંત ખંડકાવ્ય માટે જાણીતા છે. ભોજા ભગત, ભોજા ભગતના ચાપખા વખણાય છે. ગીજુભાઈ બધેકા બાળ સાહિત્ય માટે જાણીતા છે. મૂછાળીમાં તે તેમનું બાળ સાહિત્યનું સૌથી મોટું સોપાન છે. ઉમાશંકર જોશી પદ્ય નાટક માટે જાણીતા છે. ઝવેરચંદ મેઘાણી લોક સાહિત્યનું સંપાદન, લોક સાહિત્ય માટે ઝવેરચંદ મેઘાણી પ્રખ્યાત છે. વલ્લભ ભટ્ટ ગરબા માટે વલ્લભ ભટ્ટ જાણીતા છે. ગુણવંત આચાર્ય દરિયાઈ સાહસ કથા ગુણવંત આચાર્યના ફાળે જાય છે. મોહનલાલ પટેલ લઘુકથા માટે પ્રખ્યાત છે. બેફામ ગઝલ માટે, મીરાબાઈ પદ, મીરાબાઈના પદ વખણાય છે. સામળ પદવાર્તા અને છપ્પા. બક બકા ઠાકોર સોનેટ, નાનાલાલ ઉર્મિકાવ્ય અને ડોલન શૈલી. નાનાલાલ ઉર્મિકાવ્ય અને ડોલન શૈલી. કલાપી ખંડકાવ્ય. ધીરો કાફી, ધીરા ભગત કાફી માટે પ્રખ્યાત છે. જ્યોતિન્દ્ર દવે હાસ્ય સાહિત્ય માટે જ્યોતિન્દ્ર દવે જાણીતા છે. કાકા સાહેબ કાલેલકર નિબંધ માટે પ્રખ્યાત છે. ધૂમકેતુ ટૂંકી વાર્તા, ઐતિહાસિક નવલકથા માટે ધૂમકેતુ જાણીતા છે. ધૂમકેતુ ટૂંકી વાર્તા, ઐતિહાસિક નવલકથા માટે જાણીતા છે. દયારામમાં ગરબી અને ગરબી ગરબી માટે દયારામ અને ગરબા માટે વલ્લભ ભટ્ટ. મહાદેવભાઈ દેસાઈ ડાયરી સાહિત્ય માટે જાણીતા છે. અમૃત ઘાયલ ગઝલ માટે જાણીતા છે. ગુજરાતી કવિઓ અને કયા સાહિત્ય માટે કયા કવિ પ્રખ્યાત છે તે આપણે જોયું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.